ભાઈ એને બાય હાટું હોનાનું મંગળસૂત્ર ચાર પાંચ લઈ લીધા. કિશન બિશન એક નંબર છે. મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? જય માતાજી, જય મા મોગલ. આજે અમારે જવાનું છે ભગુડા મોગલમાના દર્શન કરવા માટે, એટલે નારાયણભાઈ આગળ આવે છે, અહીંથી અમે નીકળી જવું. પછી નાથી બગદાણાના ઊંચા કોટડાને જો જો નારાયણભાઈ કહે છે એ બાજુ જાઉં, એ વિડીયોમાં બનાવી રહેજો એટલે મજા આવે, કારણ કે મોગલમાના દર્શન કરવા જવાના છે. કારણ કે મોગલમાના દર્શન કરવા માટે કેટલા દિવસથી આતુર હતા અમે, એટલે આજે ફાઇનલ અમે મોગલમાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. વિડીયોમાં બના રહેજો, બરાબર? જોઈ લો, તો રૂમાલ, પછી આ માંસ બધું લઈ લીધું છે, કારણ કે રોડવે કચરો, અમારો રોડ તો જોરદાર જ છે, કાંઈ ઘટે નહીં અહીંથી ઉના લગે, ઉનાથી પછી તો, કારણ કે રોડ જાય એટલે ખાડા ને ખબુસિયા ને બમ્પર આવે એટલે ધૂળ તો મોઢે ઉડાડે, એટલે પછી રૂમાલ લઈ લીધો એક નવો ને એક માંસ લઈ લીધું છે, કંઈ ઘટે નહીં. માફિયા માફિયા માંસ, માફિયા માંસ, કંઈ ઘટે નહીં. મિત્રો, અત્યારે ગધેડો ગાડી લઈ લીધી છે, એક નંબર, કંઈ ઘટે નહીં. હજાર રૂપિયાનું ખાઈ જાય લગભગ લાગે છે એવું, પણ કાંઈ વાંધો નહીં, હાંકવાની મજા આવે. એ વીડિયો બનાવી લેજો. હાલો તો મિત્રો, ફાઇનલ નીકળી ગયા છે ગધેડો લઈને. તમે જોઈ લો, આ બમ્ફરિયા નડે એટલે અમારે બધું રૂમાલ લેવું પડે. આ ગાડી હાથમાં આવી ગઈ છે, એક નંબર, કાંઈ ઘટે નહીં, જોઈ લો. ને એક કપલ પાછળ આવે છે, નારાયણ બે જણા, ધીમે ધીમે. તો મિત્રો, આ ગધેડો ભાગે છે કોઈ, જોઈ લો, કઈ ઘટે નહીં. એક નંબર લોકેશન છે સવાર સવારનું, કઈ ઘટે નહીં. ઉના વટી જશ, બાયપાસ છે ઉનાનો, એક નંબર, કઈ ઘટે નહીં. એક નંબર બનાવીને એક બાયપાસ, એટલે કઈ ઉનામાં જવું પડે નહીં. હવે વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો મિત્રો, ફાઇનલ હવે એક કિલોમીટર બાકી છે. માતાજીનું સાનિધ્ય નજીક જ છે, ઉભું આવી ગયા. આળા પાખા અને મોટા તો જો, મોટા મોટા પાખા છે. આ બંધ છે અત્યારે પવન ચક્કી. હવે થોડીક જ વારમાં અમે મોગલના ધામમાં પૂકી જાવું, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલ પૂકી ગયા છે ભગુડા, એક નંબર મેદાન છે, પ્રોગ્રામ જોઈ લો. હવે માતાજીને પેલા દર્શન કરી આવીએ, માતાજીને પેલા દર્શન કરી આવીએ. ચલો, નારાયણભાઈનો આગ્રહ હતો કે માતાજીને દર્શન કરવા જવા. ફાઇનલ પૂગી ગયા. ત્રણ ચાર દીથી કહેતો હતો કે જાવું જ જાવું જ. કેમ બોલે મારો ભાઈ?
ચાલો તો પેલા શ્રીફળ લઈ લેવું, બરાબર? માતાજીને પેલા દર્શન કરી આવીએ. માતાજીનું શ્રીફળ પેલા લઈ લઈએ. નારાયણભાઈને બે ભાઈ શ્રીફળ આપજો.
ચાર આપી દો.
ત્રણ ચાર દીથી વાત હતી કે માતાજીના દર્શન કરવા જવા, તો ફાઇનલ માતાજીના દર્શન કરવા પૂગી ગયા. નારાયણ કે બે, નારાયણભાઈ કે બે જોડી આપણે લઈ લઈએ શ્રીફળ,
નહીં નહીં, આ બે બે જલ્લા બધું આવી જાય ને.
એટલે ફાઇનલ પૂગી ગયા. ભાઈ શ્રીફળ આપી દે એટલે દર્શન કરવાના છે આપણે. તો મિત્રો ફાઇનલ શ્રીફળ લઈ લીધું છે. નારાયણભાઈ બે બે દર્શન કરવા જઈએ. સુંદડી છે માતાજીની, નારિયેલ છે અને પ્રસાદી છે. ચાલો તો પેલા ફાઇનલ દર્શન કરીને પછી વાત. પછી નારાયણભાઈ શું કહેશ એ પ્રમાણે બધું થશે. અહીંયા પબ્લિક હમણાં એટલી બધી ખાસ નથી, એટલે પબ્લિક ઓછી છે. બાકી પ્રોગ્રામ હતો હમણાં ત્યારે જોમ પબ્લિક હતી, એક નંબર, આખું મેદાન ભર્યું થયું. એટલે વાત હતી, એટલે હવે ફાઇનલ જઈએ મોગલના દર્શન કરવા માટે. એક નંબર બધા ફોટા પાડે છે, કારણ કે અંદર ફોટા પાડવાની મનાઈ છે. પબ્લિક. આ તો જય માં મોગલ, એમ પેલા દર્શન કરી આવી. હાલો ફાઇનલ નારાયણભાઈને બે આવી ગયા નારિયેળ ભાંગવા. અહીં નારિયેળ વધારવાનું છે અને અહીંયા અગરબત્તી કરીને માતાની પ્રતિષ્ઠા છે, એક નંબર, કઈ ઘટે નહીં. ચાલો તો માતાજીની ધૂપ દીવા પહેલા કરી લઈએ, પછી પાછું જવાનું છે ડુંડાજ બાજુ. એટલે નારાયણભાઈ શું કહે, ડુંડાજ બાજુ નીકળી જાઓ. માતાજીનો અખંડ દીવો બળે છે અને મોગલમાં એટલે મોગલમાં કઈ ઘટે નહીં. એ અમારામાં મોગલ બધી વસ્તુ છે એમાં એક નંબર, એ ઘટે નહીં. કિશન બિશન એક નંબર છે. મોગલના ધામમાં કઈ ઘટે નહીં. માતાજીના સ્ટીકર છે, તો માતાજીના સ્ટીકર પેલા લઈ લઉં, કારણ કે આપણે માતાજીના સ્ટીકર ગાડીમાં જ લગાવવાનું છે. નારાયણભાઈને કીધું તો સંપી હવે આમાં ગોતે હું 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 લેવાનું છે, હું લેવાનું છે હે. આ બધું જોરદાર છે. આમાં સંપી ગોતે એટલે આડે બધું લઈ લે. સંપીને જે ગમે એ વસ્તુ, એક નંબર છે બધું. હા ભાઈ આઈફોન લઈને હિસાબ કરે જો. હા ભાઈ આઈફોન છે, બોલો આઈફોન સિક્સ લાગે છે.
આમાં દરેક માણસ જોયું જાય.
હાલો લઈ લીધા ફાઇનલ છ સ્ટીકર, પૈસા આપી દઉં ભાઈને.
ભાઈ વ્યાજબી રાખજો. ઓ ભાઈ વ્યાજબી રાખજો, વ્યાજબી રાખજો.
મારે ત્રણ
સબસ્ક્રાઈબર વધી ગયા છે આપણા, એક નંબર, કાંઈ ઘટે નહીં. આઈફોન વાપરેસ એટલે કે અમે ગરીબ માણસ છે, આઈફોન લઈને રખડે. આઈફોન હોય તો અમે અમે જોરદાર શૂટ કરીએ અમે ને કે અમે ગરીબ માણસ છે, આઈફોન રખડે. ભાઈ એને ભાઈ હાટું હોનાના મંગળસૂત્ર ચાર પાંચ લઈ લીધા, બહુ મોંઘા છે હોનાના મંગળસૂત્ર, ચાર પાંચ લઈ લીધા.
રેડી ભાઈ. દોરો બાંધી લઈ.
જોઈ લો, કઈ ઘટે નહીં,
અરે રહેતો નથી એ રે ને એમ છે.
એક નંબર, કઈ ઘટે નહીં. પછી તો કંઈક વિશાલ લાગે છે લેવાનું, લઈ લો લઈ લો, ખાય કે હાલો જે લેવાનું એ. તારે કઈ લેવું? વરસાદ એને બધું લઈ લીધું છે હવે અમને. હવે અહીંથી નીકળીએ.
એ તો પછી વિચાર.
કઈ બસ જાવ? ડુંડાસ જાવું કે?
ડુંડાસ.
હાલો તો ડુંડાસ નીકળીએ. નારાયણભાઈને બે નાય દર્શન કરવા જવાના છે, એટલે ભગુડા તો દર્શન થઈ જાય. જય મારી મોગલમાં. ચાલો તો જાય ડુંડાસ. છોકરા તો આ લઈ જાય આ, પણ એક દિન
લોખંડ ના હોય તો જ મેળ ખાય, એટલે વિચાર કરે કે આમાં લોખંડ નું ક્યાં છે, મજબૂત રમકડું હોય તો.
આ લોખંડ ના ને તો જ આશી વાત છે નારાયણભાઈ કે લોખંડ નહીં તો જ મેળ આવે, કારણ કે નકર તો એ બીજેથી તોડી જ નાખે, કઈ રેવા જ દે નહીં. રમકડા દુનિયાના છે, છોકરા માટે રમકડા થોડાક લઈ લઈએ.
ઓલા પરથી બેહું છું ડુંડાસ.
હાલો તો ડુંડા જાય, ડુંડાસથી હવે ના દર્શન કરી લે, કેમ લાગે?
અહીંયા કઈ પ્લાન નથી. હા, વાસડા દાદા તો જવું જ પડી.
હાલો તો ડુંડાસ નીકળી જાય. હાલો તો ડુંડાસ નીકળી જાય, ડુંડાસ દાદાના દર્શન કરવાના છે, નીકળી જાય. હાલો અમારા છોકરા પાછા બહુ સીધા રહ્યા હતી, બધા રેવા જ દે બધી વસ્તુ.
ડુંડાસ રમકડું ડુંડાસ.
એક દી લાવે કલાક બધું તોડી નાખે. મિત્રો હવે ફાઇનલ અહીંથી નીકળી ગયા ભગુડાથી માં મોગલના દર્શન કરીને. હવે જવાનું છે ડુંડાસ, આડત્રીસ કિલોમીટર થાય તો ગાયે ઘા આપણા ઘોડાને હાંકવા માંડીએ, એટલે ધબધબાટી બોલાવતા આપણો ઘોડો ગાયે ઘા ભાગે અને ગાયે ઘા પૂગી જાય. ગાયે ઘા નારાયણભાઈને બે નારાયણભાઈ આગળ છે ને આગળ આપણે અહીંથી ગાડી લઈને ધબધબાટી બોલાવવાની છે. ચાલો તો મળીએ ડુંડાસ, દાદાના દર્શન કરવાના છે. તો મિત્રો ફાઇનલ ડુંડાસ પૂગી ગયા પાછા, ડુંડાસ દાદાના દર્શન કરવાના છે. પબ્લિક ધૂમ છે આમાં.
જય માતા.
જય વીર વાસણા દાદા. મિત્રો મોગલમાના દર્શન કરીને ડુંડાસ આવી જાય, ડુંડાસ નારિયેલ વધેરી અને બધાના દર્શન કરતા કરતા નારાયણભાઈને બી પૂગી જાય. બહુ સગવડ જોરદાર છે, જમાડવાની કઈ ઘટે નહીં. આ કંઈક ખબર નથી મને, હું અહીંયા બીજી વખત આવ્યો છું પણ એનો કઈ ઇતિહાસ ખબર નથી, પણ છે જોરદાર એક નંબર. નારાયણભાઈને આમ ગયા હશે એટલે બાજુ જોઈ લઈએ કેમ છે.
અહીંયા મંદિર છે એક સાહેબ દાદાનું મંદિર છે, સાંઈરામનું, તેના દર્શન કરી લે ભેગા. હવે ચાલો, એક નંબર જુગાડ છે અહીંયા, જોઈ લો ખાલી ફિટિંગ કઈ ઘટે નહીં. હાલો હવે અહીંથી દર્શન કરી નીકળી જશે. જમવાની સુવિધા જોરદાર છે, મસ્ત એક નંબર. નારાયણભાઈ ને નીકળી જાય છે અહીંથી. અમારો લોકેશન મસ્ત આવે છે. શું પ્રોગ્રામ છે હવે? દર્શન તો થઈ ગયા, હવે જમવા જવાનો પ્રોગ્રામ છે.
જમવા જવાનું છે.
નારાયણભાઈ કે જમી આવીએ પેલા, પછી નીકળી જાય, બરાબર. નંબર બોર્ડ માર્યો છે દાદાનું, ઘટે નહીં. સવારના ભૂખ્યા છે, આગળ અહીં સ્યોલ પાડી નાખવાનું છે. ચાઇનીઝ ભેલ પેલા મેગવીશ, પછી પાવભાજી છે. મારો ભાઈ કઈ એનો ભૂખે થયો છે, હવે આગળ સોતરા પાડી જ નાખીએ. આ કઈ ડુંગળી કહેવાય છે? આ ડુંગળી, આ ડુંગળી ડુંગળીને મેં ખરાબ કરી દીધી આવી ડુંગળી. અને કોબી વધી ગઈ, જોઈ લો ભલે કોબી વધી ગઈ એટલે કોબીનું કામ ઉપાડી લીધું એ લોકોએ. હાલો તો પેલા ખાતર ધોમ પાડી લે મિત્રો, પછી વિડીયોમાં પાછો ઉતાર્યું, બરાબર. એક નંબર પાવભાજી મગવીશ તો કોઈને ભાવતી નથી, જોઈ લો મિત્રો.
ભૂકાઈ ગઈ પાઉં ભાજી,
હું
ભૂકાઈ ગઈ પડી પડી.
પાવભાજી અહીંયા ફૂંકાઈ ગઈ પેડી પેડી, અમે સ્વેલ પાડી ગયા છે, ખાતર પાડી નાખી. અમારી ગાડી તો રોકાવાની નથી, કારણ કે જોઈ લો એટલે અમે સ્વેલ પાડી નાખી બધી.
આને ગુસ્સો
હા, એમને એમ ડીશ ભરી થઈ હતા મિત્રો.
હા,
હા તો આગળ એક ડીશ મગાવશું, બહુ મજા આવવાની છે મિત્રો. એટલું બિલ આવ્યું, બહુ વધારે બિલ આવી ગયું છે. ખાધું તો ધોમ, પણ બિલ હાવ ઓછું આવ્યું છે.
બે જણા જ ખાધું આમાં ખાલી.
બે નારાયણભાઈ ને મેં બે જ ખાધું, કારણ કે આમાં અડધું તો અમે બીજું બીજાનું ઉકેલી લીધું છે, ખા સાફ કરી દીધું. તો અમે ધોમ ખાધું, અમે સવારે હુવાનું જ છે એમ થઈ ગયું જેટલું ખાધું. ચાલો તો મળીએ હવે, ઘરે જવું, થાકી ગયા જાવ.
હવે ટાઈમ થઈ ગયો.
ગાડી પર પાછા ઘોડો ને ગધેડો હતો મારી ગાડી, એટલે એ ગાડી કઈ ઉભે તો નહીં. ચાલો તો હવે ઘરે જાય અને ઘરે મળીએ.
હાલો દૂધ પીવા જાય લસણ. હાલો ગાડી બતાવું.
શું કહેવાનું છે?
હવે બદામ શેક પીને ઘેર જઈએ.
હાલો તો નારાયણભાઈ કે બદામ શેક પીવા જાય એટલે ભાગી. મિત્રો ફાઇનલ ઘરે પૂગી ગયા. જય માં મોગલ, જય વાસુદેવ દાદાના દર્શન કરીને નીકળી ગયા, ઘરે પૂગી ગયા, આવ થાકી ગયા. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અને તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.